રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વૃદ્ધોના સ્વાસ્થ્યની દેખરેખ માટે રાષ્ટ્રીય કાર્યક્રમ એનએચપીસી તેમજ બિનચેપી રોગ માટે મેડિકલ કેમ્પ થકી સારસંભાળ રખાઈ રહી છે. જે અંતર્ગત યાત્રાધામ અંબાજી ખાતે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં બીપી, ડાયાબિટીસ, કેન્સર, હૃદયરોગ, લકવા જેવી બીમારીના માર્ગદર્શન માટે નિષ્ણાત તબીબો દ્વારા માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 60 વર્ષથી વધુની ઉંમરના વૃદ્ધોને વોકિંગ સ્ટીકનું વિનામૂલ્યે વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
જે વૃદ્ધ 60 વર્ષથી વધુ ઉંમરના દર્દીઓ જે હોય એ લોકોને એનસીડીની માહિતી તેમજ આ વયોવૃદ્ધનું જે કારણે જે લક્ષણો કે ચિહ્નો દેખાતા હોય અને કેવી રીતે ટાળવા તે માટેની માહિતી આપવામાં આવી હતી. અને જે વયોવૃદ્ધ હોય તેમાંથી તે લોકોને જરૂરિયાતવાળા દર્દીને 50થી વધુ દર્દીઓને નિઃશુલ્ક સ્ટીક પણ આપવામાં આવી હતી અને જેના કારણે તેમને ચાલવામાં કોઈ તકલીફ પડતી હોય તો તેમને ફાયદો થાય. તેમજ જે અહીંયા જે વયોવૃદ્ધ જે આવ્યા હતા તેના ડબલ ઋતુના કારણે પણ જો કોઈ રોગ થતા હોય તો એના પર પણ માહિતી આપવામાં આવી હતી. અને તેઓને જે ઉંમરના કારણે જે ઝાંખું દેખાવું તેમજ મોતિયો, બહેરાશ થવી તેમજ અન્ય જે લક્ષણો હોય તેની માહિતી આપવામાં આવી હતી અને તેને ટાળવા માટે શું ધ્યાન રાખવું જોઈએ તેની માહિતી આપવામાં આવી હતી.